તો મિત્રો ફૂલ વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો. તમે
આમનો વરસાદ હતો ને એટલે બધું વરસાદ ઘરના જ.
મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાને એક નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો અત્યારે કેવો ઠંડો ઠંડો પવન વાય છે અને મિત્રો નેચરલી હવા આવે છે. તો અત્યારે પવન ઠંડો ઠંડો વાય છે અને રાજસ્થાનમાં તો બહુ વરસાદ છે, વરસાદી માહોલ છે મિત્રો, જોઈ શકો છો તમે આ બાજુ. તો બ્લોગ જોતા ગઈકાલે રાત્રે ઘણો વરસાદ હતો, ફૂલ વરસાદ હતો, બાકાજી કી બોલતી હતી. અને તમારી બાજુ કેવો વરસાદ છે કમેન્ટમાં જણાવી દેજો. અત્યારે વાગી ગયા છે બાર ને હું બે જમવા. જોઈ શકો છો જમવામાં બટાટાનું શાક, ડુંગળી, છાશ અને રોટલો. તો જમી લઉં પછી મળીએ.
A few moments later.
Final મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને હવે પંખો ચાલુ કરીને સૂઈ જવાનું છે. તો તને તમે આ બાજુ જોઈ શકો છો વાદળ વાદળ થઈ ગયા છે. અને હવે મિત્રો આપણે આવે છે નીંદર, તો થોડીક વાર સુઈ લેવી પછી મળીએ. તો મિત્રો હું નીંદરમાંથી ઉઠીને બહાર આવ્યો તો જોઈ શકો છો તમે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. બાકાજીકી ફૂલ બાકાજીકી બોલવા મળી છે મિત્રો વરસાદમાં. જોઈ શકો છો તમે વરસાદમાં ચાલુ થઈ ગયો છે. તમારે ત્યાં વરસાદ આવે છે કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો ફૂલ વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો. તો મિત્રો આવા વરસાદમાં બહાર ન નીકળતા તમે.
ये बड़ी अच्छी बात कही आप।
હું અહીંયા બહાર બેઠો છું, મારા ઘરની બહાર ઊભો છું વરસાદમાં. મિત્રો તમે આવા વરસાદના બહારે કે વાડીએ બાડીએ જતા નહીં, પૂર બૂર આવી શકે, તણાવવાની શક્યતા છે, તો બહાર નહીં જવું. અને આપણો બ્લોગ જોતા રહીજો. કાળી વાદળડી
આમનો વરસાદ હતો ને એટલે બધું વરસાદ ઘરના જ.
મિત્રો હું થોડીક વાર અંદર આવી ગયો અને અંદર તમે જોઈ શકો છો વરસાદ કન્ટિન્યુ એક ધારો ચાલુ જ છે. થોડી વાર અડધી કલાક કલાક વરસાદ રહ્યો તો પાછો શરૂઆત થઈ ગઈ છે. આવા વરસાદમાં બહાર ન નીકળતા અને આપણો બ્લોગ જોતા રહીજો.
હવે તો બાથરૂમ નહીં એટલે ઘરની બહાર.
The next day.
Good morning મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો સીધો સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે કાલ ચાર્જિંગ નહોતું અને આખી રાત લાઇટ નહોતી આવી, એટલે કાંઈ કાલ બ્લોગ ઉતારી ન શક્યો. એટલે સીધો સવારે બ્લોગ ઉતાર્યો અને સીધો આવી ગયો વાડીએ. મિત્રો કાંઈ નુકસાન નથી ને અમને એમ હતું કે આવડું આ ઝૂંપડું રહ્યું ને પડી જાય, પણ કાંઈ વાંધો નથી આવ્યો. થોડો ઘણો વાંધો આવ્યો છે, જે સારું દેખાય તમને શેણાનું પાલો જેવો, એ થોડુંક પલળી ગયું, બીજો કાંઈ વાંધો નથી આવ્યો. સવારે હું ને મારા પપ્પા આવ્યા હતા જોવા, કદાચ કાંઈ વાંધો આવ્યો હોય તો, પણ વાંધો નથી આવ્યો. તમારે મિત્રો કાંઈ વાડીએ કંઈ વાંધો આવ્યો છે, કાંઈ નુકસાન થયું છે તો કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો આ બ્લોગ અહીંયા એન્ડ કરું છું અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.